મિત્રો, VCT free ક્લાસમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભારતના રાષ્ટ્રીય પ્રતીકો વિશે જોઈશું. એના આગળની એક્ઝામમાં પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે અને અવારનવાર પૂછાઈ ચૂક્યા છે. તો પહેલા જોઈશું આપણે ભારતનો રાષ્ટ્રીય ધ્વજ. ભારતના રાષ્ટ્રીય ધ્વજમાં પ્રથમ પટ્ટામાં કેસરી રંગ, બીજા પટ્ટામાં સફેદ રંગ, ત્રીજા પટ્ટામાં લીલો રંગ. તો પ્રથમ પટ્ટામાં કેસરી રંગ એટલે કેસરી રંગ એ શક્તિનું પ્રતીક છે, સફેદ રંગ એ શાંતિનું પ્રતીક છે અને લીલો રંગ એ સમૃદ્ધિનું પ્રતીક છે. વચ્ચેના સફેદ પટ્ટામાં 24 આરાધ વાળું અશોક ચક્ર આવેલું છે, જે અશોકના સારનાથ ખાતેના સ્તંભમાંથી લેવામાં આવેલું છે. ભારતના રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ પહોળાઈનો માપ 3:2 છે, જે આગળની એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાઈ ચૂકેલ છે. લોકરક્ષક ભરતી દળની પરીક્ષા જે 6 જાન્યુઆરીના રોજ લેવામાં આવેલી, એમાં ક્વેશ્ચન પૂછાઈ ચૂકેલ છે. લંબાઈ પહોળાઈ 3:2, જે આગળની એક્ઝામમાં પણ પૂછાઈ શકે છે, એટલે ધ્યાન રાખવું. નેક્સ્ટ, હવે રાષ્ટ્રીય ધ્વજના ઇતિહાસ વિશે જોઈશું આપણે. તો 1907 સ્ટુટગાર્ટ જર્મનીમાં આંતરરાષ્ટ્રીય સામાજિક પરિષદ ભરાઈ હતી, જેના ગુજરાતી પારસી મહિલા મેડમ ભીખાઈજી કામાએ ભારતનો સૌપ્રથમ રાષ્ટ્રીય ધ્વજ ફરકાવ્યો હતો. નેક્સ્ટ, ત્યારબાદ 31 ડિસેમ્બર 1929ના રોજ જવાહરલાલ નહેરુ દ્વારા રાવી નદી કિનારે લાહોર અધિવેશન ભરાયું, જેમાં ભારતનો પ્રથમ તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. સ્વતંત્રતા પછી ભારતના રાષ્ટ્રીય ધ્વજની ડિઝાઇન નક્કી કરવા માટે ઝંડા સમિતિની રચના કરવામાં આવી, જેના અધ્યક્ષ જેબી કૃપલાણી હતા. ત્યારબાદ હવે સ્વતંત્રતા પછી ભારતીય રાષ્ટ્રીય ધ્વજની ડિઝાઇન પિંગલી વેંકૈયાએ તૈયાર કરી હતી. હવે ત્યારબાદ ભારતીય રાષ્ટ્રીય ધ્વજનો શિકાર 22 જુલાઈ 1947ના રોજ થયો હતો, જે આગળની એક્ઝામમાં પણ ક્વેશ્ચન પૂછાઈ ચૂકેલ છે અને પૂછાવાની શક્યતા પણ છે. હવે આ ભારતીય રાષ્ટ્રીય ધ્વજનું માન સન્માન જળવાઈ રહે તે માટે ભારતીય ધ્વજ સંહિતા એક્ટ 2002 જે હાલ અમલમાં છે. આમ એટલે મિત્રો, આપણે ભારતીય રાષ્ટ્રીય ધ્વજનું માન સન્માન જળવાઈ રહે તેની આપણે તકેદારી રાખવી જોઈએ. રાષ્ટ્રીય શોક સમયે ભારતીય રાષ્ટ્રીય ધ્વજ એ અડધી કાંડીએ ફરકાવવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે 16 ઓગસ્ટના રોજ અટલ બિહારી વાજપેયીનું અવસાન થયું હતું, તેના એક અઠવાડિયા એક અઠવાડિયા નિમિત્તે આપણો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો હતો. અનુચ્છેદ 19(1) મુજબ, ભારતીય બંધારણના અનુચ્છેદ 19(1) મુજબ દરેક નાગરિકને રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો અધિકાર છે. હવે આપણે જોઈશું ભારતના રાષ્ટ્રીય ચિહ્ન. તો ભારતના રાષ્ટ્રીય ચિહ્નમાં ચાર સિંહોવાળી આકૃતિ છે. તેમાં તે ચાર સિંહોવાળી આકૃતિ સારનાથ ખાતેના સમ્રાટ અશોકના સ્તંભમાંથી લેવામાં આવેલ છે, જેમાં આ ચાર સિંહોવાળી આકૃતિમાં એક સાંઢ, એક ઘોડો, એક હાથી અને એક સિંહની મૂર્તિ આવેલી છે, જેમાં વચ્ચોવચ્ચ અશોક ચક્ર આવેલું છે, જેની નીચેની તરફ મુંડક ઉપનિષદમાં લીધેલ સૂત્ર સત્યમેવ જયતે એ દેવનાગરી લિપિમાં લખેલ છે. મુંડક ઉપનિષદમાંથી લીધેલ સૂત્ર સત્યમેવ જયતે દેવનાગરી લિપિમાં લખેલ છે, જેનો અર્થ થાય સત્યનો જ વિજય થાય. ભારતીય રાષ્ટ્રીય ચિહ્નનો સ્વીકાર 26 જાન્યુઆરી 1950ના રોજ થયો હતો. 26 જાન્યુઆરી 1950 ભારતીય રાષ્ટ્રીય ચિહ્નનો સ્વીકાર થયો. હવે આપણે જોઈશું ભારતનું રાષ્ટ્રીય ગાન અને રાષ્ટ્રીય ગીત. બધા મિત્રોને આ બંનેમાં બહુ તકલીફ પડી રહી છે. આજે આપણે બંનેનું જોડે ચર્ચા કરીશું અને જોઈએ. રાષ્ટ્રગાન એ જનગણ મન છે, જ્યારે રાષ્ટ્રીય ગીત એ વંદે માતરમ. રાષ્ટ્રગાન એ રવિન્દ્રનાથ ટાગોરે બંગાળી ભાષામાં રચવામાં, રવિન્દ્રનાથ ટાગોર દ્વારા બંગાળી ભાષામાં રચવામાં આવ્યું હતું, જ્યારે વંદે માતરમ એ બંકિમચંદ્ર ચેટર્જી દ્વારા રચવામાં આવ્યું હતું. સમગ્ર રાષ્ટ્રગાન એટલે કે જનગણ મન એ પાંચ પદોમાં, જેમાંથી પ્રથમ પદ જ લેવામાં આવ્યું, જ્યારે રાષ્ટ્રીય ગીત વંદે માતરમ એ એક જ પદમાં છે, જેનું રાષ્ટ્રીય ગીત તરીકે સ્વીકારવામાં આવેલ છે. રાષ્ટ્રગાન જનગણ મન સૌપ્રથમ 27 ડિસેમ્બર 1911 ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કલકત્તા ખાતેના 27 નંબરના અધિવેશનમાં, 27 ડિસેમ્બર 1911 ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 27મા નંબરના અધિવેશનમાં સૌપ્રથમ જનગણ મન ગાવામાં આવ્યું હતું. આ અધિવેશનના અધ્યક્ષ ભીષણ નારાયણ ધર હતા. આ અધિવેશનના અધ્યક્ષ ભીષણ નારાયણ ધર, જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 1911માં અધ્યક્ષ હતા, જેમના સમયમાં પ્રથમ વખત જનગણ મન ગાવામાં આવ્યું હતું. જ્યારે વંદે માતરમે 1896માં બંકિમચંદ્ર ચેટર્જીની કૃતિ 1896માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કલકત્તા ખાતેના 12મા અધિવેશનમાં, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના 1896માં ભરાયેલું 12મું અધિવેશન, તેના અધ્યક્ષ હતા રહીમતુલ્લા સયામી. તેમના અધ્યક્ષસ્થાને સૌપ્રથમ રાષ્ટ્રીય ગીત વંદે માતરમ ગાવામાં આવ્યું હતું. હવે જોઈશું ભારતીય રાષ્ટ્રીય ગીતનો સ્વીકાર, રાષ્ટ્રીય ગાનનો સ્વીકાર 24 જાન્યુઆરી 1950 ના રોજ થયો, જે અવારનવાર આ ક્વેશ્ચન પૂછાઈ ચૂકેલ છે. જ્યારે રાષ્ટ્રીય ગીતનો સ્વીકાર પણ 24 જાન્યુઆરી 1950, એટલે કે બંનેનો સ્વીકાર સેમ એક જ દિવસે તારીખે થયો હતો, 24 જાન્યુઆરી 1950. રાષ્ટ્રગાન જનગણ મન ગાવાનો સમય 52 સેકન્ડ છે. ઘણી વખત સંક્ષિપ્ત રૂપમાં પણ ગાવામાં આવે, તેનો સમય 20 સેકન્ડ છે. જ્યારે વંદે માતરમ રાષ્ટ્રગીત એની ગાવાની અવધિ 52 સેકન્ડ, 65 સેકન્ડ એટલે કે 65 સેકન્ડ છે, 1 મિનિટ ને 5 સેકન્ડ. સંસદમાં સત્રનો પ્રારંભ રાષ્ટ્રગાન જનગણ મનથી કરવામાં આવે છે, જ્યારે સત્રનું સમાપન એ રાષ્ટ્રીય ગીત વંદે માતરમથી કરવામાં આવે છે. જોઈશું ભારતનું રાષ્ટ્રીય પંચાંગ એટલે કે કેલેન્ડર. ભારતનું રાષ્ટ્રીય પંચાંગ એ શક સંવત પર આધારિત છે. ભારતનું રાષ્ટ્રીય પંચાંગ એ શક સંવત પર આધારિત છે. શક સંવતની શરૂઆત ઈસવીસન 78માં રાજા કનિષ્કે કરી હતી, જેનો પ્રથમ મહિનો ચૈત્ર અને છેલ્લો મહિનો ફાગણ. પ્રથમ મહિનો ચૈત્ર અને છેલ્લો મહિનો ફાગણ, બરાબર. આ ભારતીય રાષ્ટ્રીય પંચાંગનો સ્વીકાર 22 માર્ચ 1957 ના રોજ થયો હતો, જેનો પ્રથમ દિવસ 22 માર્ચ, જ્યારે લીપ યર હોય તો 21 માર્ચ. હવે જોઈશું ભારતનું રાષ્ટ્રીય પ્રાણી વાઘ, જેનું લેટિન નામ પેન્થેરા ટાઇગ્રીસ લિનાયસ છે. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી વાઘ, જેનું લેટિન નામ પેન્થેરા ટાઇગ્રીસ લિનાયસ. વિશ્વમાં વાઘની 8 પ્રજાતિઓ જોવા મળી, જેમાંથી ભારતમાં જોવા મળતી royal Bengal tiger, royal Bengal tiger, બરાબર. 1973માં પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત કરવામાં આવી હતી, જ્યારે 1972 સુધી ભારતનું રાષ્ટ્રીય પ્રાણી સિંહ હતું અને 1972માં વાઘની ઘટતી સંખ્યાને કારણે 1972માં વાઘની ઘટતી સંખ્યાને કારણે રાષ્ટ્રીય પ્રાણી તરીકે જાહેર. હવે આપણે જોઈશું રાષ્ટ્રીય પક્ષી મોર. ભારતનું રાષ્ટ્રીય પક્ષી મોર, જેનું લેટિન નામ પાવો ક્રિસ્ટેસ છે, પાવો ક્રિસ્ટેસ.
હવે આપણે જોઈશું ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ વડ, જેનું લેટિન નામ ફાઇકસ બેન્ગાલેન્સિસ. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ વડ, જેનું લેટિન નામ ફાઇકસ બેન્ગાલેન્સિસ. એના પછી ભારતનું રાષ્ટ્રીય પુષ્પ કમળ, જેનું લેટિન નામ નેલમ્બો ન્યુસેફેરા ગાર્ટન. ભારતનું રાષ્ટ્રીય પુષ્પ કમળ, જેનું લેટિન નામ નેલમ્બો ન્યુસેફેરા ગાર્ટન. આ રાષ્ટ્રીય પુષ્પ કમળને ભારતીય સંસ્કૃતિનું શુભ પ્રતીક માનવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિનું શુભ પ્રતીક કમળ. હવે જોઈશું રાષ્ટ્રીય ફળ કેરી. ભારતનું રાષ્ટ્રીય ફળ કેરી, જેનું લેટિન નામ મેગ્નીફેરા ઇન્ડિકા છે. ભારતનું રાષ્ટ્રીય ફળ કેરી, જેનું લેટિન નામ મેગ્નીફેરા ઇન્ડિકા. હવે આપણે જોઈશું ભારતની રાષ્ટ્રીય નદી ગંગા, જે ભારતની સૌથી લાંબી અને પવિત્ર નદી છે. આ ગંગાને 4 નવેમ્બર 2008ના રોજ રાષ્ટ્રીય નદી તરીકે જાહેર કરવામાં આવી હતી. 4 નવેમ્બર 2008. હવે જોઈશું રાષ્ટ્રીય જળચર જીવ ડોલ્ફિન. આ રાષ્ટ્રીય જળચર જીવ ડોલ્ફિનને 5 ઓક્ટોબર 2009ના રોજ રાષ્ટ્રીય જળચર જીવ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય જળચર જીવ તરીકે 5 ઓક્ટોબર 2009. એના પછી રાષ્ટ્રીય વિરાસત પશુ હાથી. આ હાથીને 22 ઓક્ટોબર 2010ના રોજ રાષ્ટ્રીય વિરાસત પશુ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. હવે છેલ્લે જોઈશું રાષ્ટ્રીય મીઠાઈ. ભારતની રાષ્ટ્રીય મીઠાઈ જલેબી. હવે જોઈશું ભારતનું રાષ્ટ્રીય પીણું જે ચા, બરાબર. ભારતનું રાષ્ટ્રીય પીણું ચા. હવે ભારતનું રાષ્ટ્રીય કવિતા વંદે માતરમ. ભારતની રાષ્ટ્રીય કવિતા વંદે માતરમ. આ હતા મિત્રો ભારતના રાષ્ટ્રીય પ્રતીકો, જે અગાઉની પણ એક્ઝામમાં પૂછાય છે અને આવનારી પણ એક્ઝામમાં પૂછાશે. તો તમને ભવિષ્યમાં આવનારી એક્ઝામોમાં તમને આ વિડીયો મદદરૂપ થશે તેવી આશા સાથે ધન્યવાદ.